આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લામાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અન્વયે જમીન મહેસૂલ અધિનિયમમાં દર્શાવેલ પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ આજે આણંદ સ્થિત બોરસદ ચોકડી પાસે આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તારના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર શ્રીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજે સવારથી બોરસદ ચોકડી પાસેના ગેરકાયદેસર દબાણો દૂર કરવા ઝુંબેશ સ્વરૂપે કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ સમયે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણીએ પણ સ્થળ મુલાકાત કરી હતી. ત્યારબાદ ટીમ દ્વારા બોરસદ ચોકડી પાસેની ઝૂંપડપટ્ટી વિસ્તારના આશરે 180 જેટલા કાચા પાકા મકાનોના દબાણો દૂર કરી અંદાજિત 12,000 ચોરસ મીટર જમીનને ખુલ્લી કરવામાં આવી હતી. આ દબાણ હટાવ ઝુંબેશમાં 9 જેટલા ટ્રેક્ટર્સ, 7 જેસીબી મશીન અને માર્ગ અને મકાન વિભાગના લેબર અને આણંદ મહાનગરપાલિકાના લેબરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત આણંદ મહાનગરપાલિકાની ટીમ, સિટી સર્વેની ટીમ, મામલતદારની ટીમ, પોલીસ વિભાગની ટીમ અને માર્ગ અને મકાન વિભાગની ટીમ દ્વારા ગેરકાયદેસર કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા છે.
આજે બોરસદ ચોકડી પાસે જે સરકારી પડતર જગ્યા છે તેમાં નિયમ અનુસારની કાર્યવાહી કર્યા બાદ અત્રે અહીંયા ટોટલ 153થી વધારે દબાણો તથા ભીમદેવપુરાવાળા વિસ્તારમાં બીજા 20 જેટલા દબાણો કરી કુલ 12,000 સ્ક્વેર મીટર જેટલી સરકારી જગ્યાઓ ખાલી કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. વહેલી સવારથી તમામ ટીમો, 7 અલગ અલગ ટીમો બનાવી અને આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ કરી દીધેલી છે.
જી સર, આ સિવાય હજુ અન્ય જગ્યાઓ પણ દબાણ છે કે એના માટે શું કરવાનું?
તમામ લોકોને ફરીથી અપીલ છે કે જે પણ સરકારી જમીનો પર જો આપનું કોઈ દબાણ છે તો તેને સ્વેચ્છાએ દૂર કરી દેવામાં આવે. તબક્કાવાર તમામે તમામ સરકારી જમીનો પરના દબાણોમાં નિયમ અનુસારની પ્રક્રિયા કરી અને તે દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે.